Guys, welcome to back my channel. તમે જોઈ રહ્યા છો, આ મંદિર પ્રાચીન છે. આ મંદિરની અંદર જે શિવલિંગ છે તેને સાત ઋષિમુનિ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. તેમને ઘણો તપ કર્યો ત્યારે મહાદેવ પ્રસન્ન થયા હતા અને આ મંદિરનું નામ સપ્તેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. અને આજે હું તમને એ શિવલિંગના દર્શન કરાવું છું. તમે જોઈ રહ્યા છો, આ મંદિર પર સતત પાણી પડી રહ્યું છે ને એ શિવલિંગના આજે હું દર્શન કરવાનો છું. તમે જોઈ રહ્યા છો કે હું એના દર્શન કરી રહ્યો છું. તમે પણ અહીંયા આવીને દર્શન કરી શકો છો. તમારી હરેક મનોકામના પૂરી થાય. હર હર મહાદેવ. તમને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ જગ્યાના દર્શન જરૂર કરજો, કારણ કે આ જગ્યાએ આવવાથી ખરેખર ખૂબ આનંદ મળે છે. જય મહાદેવ. ને અમે દર્શન કરીને હવે રિટર્ન જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા કુંડ પણ છે, જે કુંડમાં પબ્લિક.